ગત બુધવારે મોડી રાતે અડાજણના કાપડ દલાલને ચપ્પુની અણી અપહરણ કરી 32,000 USDT transfer કરાવી લેવાતા ચાર આરોપીઓ સામે રાંદેર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. ચાર આરોપીઓએ કાપડ દલાલને કોઝવે રોડ પરથી અપહરણ કરી લીંબાયત ખાતે છોડી મૂક્યા હતા. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત થતી વિગતો મુજબ, અડાજણ પાટિયા ખાતે રહેતો મુસ્તકીન ઝુનઝુનિયા કાપડ દલાલીની સાથે યુએસડીટીમાં કોઈન ટ્રેડિંગનું પણ કામ કરે છે. ગત 27મી નવેમ્બરના રોજ મુસ્તકીમ તેના ભાઈ ઉસ્માન સાથે લગ્ન પ્રસંગમાં હાજર હતો. તે સમયે તેના મિત્ર વસીમ સોલંકીએ એક પાર્ટીને યુએસડીટી કોઈનની જરૂર છે તેમ કહી કોઝવે પર બોલાવી જૈનબ હોસ્પિટલ પર બોલાવ્યા હતા, જ્યાં ત્રણેય જણા હાજર હતા. તે સમયે લાલ કલરની એક ગાડી આવીને ઊભી રહી હતી. તેમાંથી એક માણસે નીકળીને કારમાં બેસેલા મુસ્તકીમના ગળા પર છરો મૂકી દીધો હતો અને પોતાની સાથે કારમાં આવવા દબાણ કર્યું હતું. લાલ ગાડીમાં સવાર યુવકો મુસ્તકીમને કારમાં બેસાડીને લઈ ગયા હતા. તે દરમિયાન મુસ્તકીમ પાસેથી 32,000 USDT coin તેમના વોલેટમાં ટ્રાન્સફર કરી લીધા હતા. સાથે જ મુસ્તકીમ પાસેથી રોકડા 10,000 રૂપિયા લૂંટીને તેને લિંબાયત ઝોન ઓફિસ પાસે મૂકી દીધો હતો. તે સમયે ઢીક મુક્કીનો માર મરાતા મુસ્તકીમને હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. રાંદેર પોલીસે બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડનાર કૈલાશ, અશોક, હાર્દિક અને બંટી નામના યુવક સામે રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.